અખિલ ભારતીય સંત સમિતિ પ્રેરિત હિન્દુ ધર્મ સેના ભરૂચ જિલ્લા દ્વારા પ્રગટેશ્વર મહાદેવ મંદિર, આલી પાંજરાપોળ ખાતે ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત પ્રમુખ પ્રકાશભાઈ મોદીના હસ્તે પ્રગટેશ્વર દાદાની પૂજા, સંધ્યા આરતી કરવામાં આવી હતી અને ફટાકડા ફોડી ઢોલ નગારાના તાલે ભવ્ય સત્કાર સમારંભ રાખવામાં આવ્યો. કાર્યક્રમના શરૂઆતથી અંત સુધી જય શ્રી રામ અને વંદે માતરમના જયઘોષથી સમગ્ર વાતાવરણ કેસરિયામય રહ્યું હતું. સતત ગુલાબના ફૂલોની વર્ષા અને ભવ્ય ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ ઐતિહાસિક પ્રસંગે હિન્દુ ધર્મ સેના ભરૂચ જિલ્લાના દરેક તાલુકાના હોદ્દેદારો અને ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જીતુ રાણા, Divyang News, Bharuch.